દશરથ રાજાના મનમાં એવો ભાવ આવ્યો કે હવે સમય આવી ગયો છે, આ રાજકાજનું વહીવટનો બધોય રાજકાજનો જે ભાર છે એ પોતાના યોગ્ય ઉત્તરાધિકારી એવા યુવરાજ શ્રી રામને સોંપવામાં આવે, એમનો રાજ્યાભિષેક કરવામાં આવે. પોતે રાજા છે અને જ્યેષ્ઠ પુત્ર હંમેશા સિંહાસનનો ઉત્તરાધિકારી બને એ નિયમ છે. અને છતાં પણ રાજ્યાભિષેક કરતા પહેલા દશરથ રાજા પોતાનો વિચાર, પોતે રાજસત્તા છે, દશરથ રાજા રાજસત્તા છે અને રાજસત્તા પોતાનો વિચાર, પોતાની મંત્રણા લઈને જાય છે બે સત્તાઓ પાસે, એક અમાત્ય સત્તા અને બીજી ધર્મ સત્તા.